પોલીસ સ્ટેશન ખાતે યોજાય શાંતિ સમિતિ બેઠક. નવરાત્રી નિમિત્તે શાંતિ જળવાઈ રહે તે માટે મહત્વપૂર્ણ ચર્ચાઓ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ વડિયા આજથી શરૂ થતા માતાજીના નવલા નોરતાના પાવન અવસરે વડિયા પોલીસ ખાતે પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનું અધ્યક્ષ સ્થાન પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ગાગડા સાહેબે સંભાળ્યું હતું. ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે, જ્યાં વિવિધ જાતિ અને ધર્મના લોકો પોતપોતાના ધર્મ અને સંસ્કૃતિ અનુસાર તહેવારો ઉજવે છે. આવી વિવિધતામાં એકતા જાળવી રાખી તે આપણા સૌની જવાબદારી છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં શાંતિ અને વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા આગોતરી તૈયારી માટે અને આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશનમાં ચકલી ગરબી ચોક, ગાંધી ચોક, મહેતા મહેતા લાઇન, ભવાની ચોક, સિદ્ધુરનગર સિદ્ધુરનગર આંબેડકર નગર જેવા વિસ્તારોમાંથી તમામ ગરબી આયોજકોના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર ગાગડા સાહેબ ગરબી આયોજકોને નિયમો અંગે માહિતી આપી હતી. શાંતિપૂર્ણ વ્યવસ્થા, સુવ્યવસ્થિત રીતે તહેવારો ઉજવવા માટે સહકાર આપવા માટે પણ અપીલ કરી હતી. આ બેઠક દરમિયાન શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, પત્રકારો વગેરે હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન વિવિધ વિસ્તારમાં થતા ગરબીના કાર્યક્રમો માટે સુરક્ષાની વ્યવસ્થા, ટ્રાફિક કંટ્રોલની સમયપત્રક અંગેની ચર્ચા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.